જુનાગઢ જૂનાગઢ જિલ્લાની કેશોદ ખાતે તાલુકાના ફાર્માસિસ્ટ તથા હોસ્પિટલના સ્ટાફ સાથે વિશ્વ ફાર્માસિસ્ટ દિવસની ઉજવણી કરવામાં આવી હતી માન્ય કેન્દ્રીય આરોગ્ય મંત્રી જે પી ફાર્માસિસ્ટ મિટિંગ ધ ગ્લોબલ હેલ્થ નીડ્સ જેવા સ્લોગનથી સન્માનિત કર્યા છે અને ફાર્માસિસ્ટ હેલ્થ કેર ક્ષેત્રમાં કરોડ રજ્જુ સમાન છે અને ફાર્માસિસ્ટ દર્દીની સારવારમાં એક ખૂબ જ મહત્વની કડી છે તેવું તેમના શુભેચ્છા સંદેશમાં પાઠવેલું છે વિશેષમાં ફાર્માસિસ્ટે તમારી દવાના નિષ્ણાંત છે જ્યારે ફાર્માસિસ્ટ દવામાં જીવ આપે છે ત્યારે તે દવાના ઉપયોગથી દર્દીને જીવન મળતું હોય છે જેથી દર્દીના સ્વાસ્થ્ય માટે ફાર્માસિસ્ટ ખૂબ જ મહત્વનો ભાગ ભજવે છે જાહેર જનતાની અપીલ છે કે આપ જ્યારે મેડિકલ સ્ટોર પર દવા લેવા જાઓ છો ત્યારે તે દવાનું વિતરણ માત્ર રજિસ્ટર ફાર્માસિસ્ટ દ્વારા જ થઈ શકે છે અને અને તે રજીસ્ટર ફાર્માસિસ્ટનો ફોટો અને લાયસન્સ મેડિકલ સ્ટોરમાં જાહેર જનતાને સ્પષ્ટ દેખાય તે રીતે ડિસ્પ્લેમાં રાખેલું હોય છે આ બાબતની ખાસ નોંધ જાહેર જનતાએ લેવી જરૂરી છે જેથી આપની આરોગ્ય લક્ષી સેવામાં ફાર્માસિસ્ટનું યોગદાન પણ વધશે અને આરોગ્ય ક્ષેત્રની સુવિધામાં ફાર્માસિસ્ટનું મહત્વ મનોબળ વધશે અને ફાર્મસી વ્યવસાયને પ્રોત્સાહન મળશે દર વર્ષે સપ્ટેમ્બરના રોજ વિશ્વ ફાર્માસિસ્ટ દિવસ તરીકે ઉજવણી કરવામાં આવે છે આજ રોજ પણ વિશ્વ ફાર્માસિસ્ટ દિવસની ઉજવણી અત્રે કેશોદ સરકારી હોસ્પિટલ ખાતે કરવામાં આવી છે ત્યારે કેશોદના તમામ જે સરકારી સંસ્થાઓમાં ફાર્મસિસ્ટો ફરજ બજાવે છે તેઓની સાથે અને હોસ્પિટલ સ્ટાફ સાથે અમે આજરોજ વિશ્વ ફાર્માસિસ્ટ દિવસની ઉજવણી કરેલી છે માનનીય શ્રી જેપી પી સાહેબે આજના દિવસે વિશ્વ ફાર્મસિસ્ટ દિવસની શુભેચ્છાના ભાગરૂપે ફાર્માસિસ્ટને ફાર્માસિસ્ટ મિટિંગ ધ ગ્લોબલ હેલ્થ નીડ માટે જે અમને ઉત્સાહિત કર્યા છે તે બદલ નાડા સાહેબનો પણ આ તકે અમે ખૂબ ખૂબ ફાર્માસિસ્ટ પેટર્નિટી પ્રતિ આભાર માનીએ છીએ અને લોકોમાં પણ એક અવેરનેસ ફેલાવવા માટે જરૂરી એક સંદેશો પાઠવીશ કે તમે જ્યારે મેડિકલ સ્ટોર પર દવા લેવા જાઓ ત્યારે એ મેડિકલ સ્ટોર ઉપર દવાનું વિતરણ રજિસ્ટર્ડ ફાર્માસિસ્ટ દ્વારા જ કરવામાં આવે છે કે કેમ અને તે રજીસ્ટર્ડ ફાર્મસિસ્ટનો લાઇસન્સ અને તે રજિસ્ટર્ડ ફાર્માસિસ્ટનો ફોટો મેડિકલ સ્ટોરમાં મૂકવામાં આવેલો છે કે નહીં તે દરેક દવા લેનાર વ્યક્તિએ ચકાસવું પોતાના હેલ્થના સ્વાસ્થ્ય માટે જરૂરી છે